ભરૂચમાં અંધશ્રદ્ધાએ માસૂમનો જીવ લીધો છે. સાપ કરડ્યો તો હોસ્પિટલના બદલે મંદિરે લઈ જવાયો હતો. બાળકને સારવાર વગર બે કલાક સુધી મંદિરમાં બેસાડી રાખ્યો હતો. દર્દથી કણસતા માસૂમનું આખરે કરુણ મોત નીપજ્યું હતું. શિક્ષણના અભાવે અંધશ્રદ્ધાનો આ ઘાતક પુરવાર થાય છે એ બાબત સાર્થક થઈ છે. રાજ્યમાં અંધશ્રદ્ધાનો વરવો કિસ્સો સામે આવ્યો છે. ભરૂચ જિલ્લામાં અંધશ્રદ્ધાએ માસૂમ બાળકનો જીવ લેતા રાટી ફેલાઈ છે. ભરૂચ જિલ્લાના આમોદ ખાતે એક માસૂમ બાળકને સાપ કરડ્યો હતો. બાળકના વાલીઓ હોસ્પિટલના બદલે ભાથીજી મહારાજના મંદિરે લઈ ગયા હતા. બાળકને સારવાર વગર બે કલાક સુધી મંદિરમાં બેસાડી રાખ્યો હતો. દર્દથી કણસતા માસૂમનું આખરે કરુણ મોત નીપજ્યું હતું. શિક્ષણના અભાવે અંધશ્રદ્ધાનો ઘાતક પુરવાર થાય છે એ બાબત આજે સાર્થક થઈ છે. આ દુઃખદ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં viral થયો હતો. બાળકનું અકાળે મોત નીપજતા પરિવારજનો પર આભ તૂટી પડ્યું છે.
આમોદ પોલીસ સ્ટેશનના ભીમપુરા ગામમાં તારીખ બે નવ ચોવીસના રોજ એક બનાવ બનેલો હતો, જેમાં ગામના તરુણ અરુણભાઈ કાંતિભાઈ રાઠોડ, ઉંમર વર્ષ અગિયાર, કે જેઓ તેમના ઘર રાત્રિના સમયે લગભગ સાડા દસ વાગ્યાની આસપાસ તેમના ઘરના વાડાની પાછળના ભાગે બાથરૂમ કરવા માટે ગયેલ હતા. એ દરમિયાન કોઈ ઝેરી જાનવર એમને કરડેલ હતું, જેની જાણ એના પિતા તેમના ઘરના સભ્યોને થતાં એમના પિતા તેમને લઈ અને ગામમાં જે ભાથીજી મહારાજનું મંદિર છે ત્યાં લઈ ગયેલા હતા અને ત્યાં એમના જે ભુવા તરીકે તેમના સગાભાઈ સંજયભાઈ રાઠોડ હતા, જેઓ બંને તેમને ઝેરી જાનવર કરડેલો હોય એની ઝેર ઉતારવાની તાંત્રિક વિધિ કરેલી હતી. ત્યારબાદ ઘણો બધો ત્યાં ઘણો સમય ત્યાં વીતી જતાં સીએચસી દવાખાને લાવતા ત્યાં ડૉક્ટરશ્રી એને મરણ જાહેર કરેલા હતા. આ બાબતે આમોદ પોલીસ સ્ટેશનના હેડ અનામ હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ દાનાભાઈ નાઓએ આ બાબતે તેમના પિતા તથા ભુવા તરીકે એમના જે કાકા છે તેઓએ આ જે તરુણ છે એને સમયસર દવાખાને લઈ જવો જોઈએ, કારણ કે ઝેરી જાનવર કરડવાથી એને જો તાત્કાલિક દવાખાને ના લઈ જાય તો મૃત્યુ થવાની સંભાવના છે. એવી તેમને જાણકારી હોવા છતાં તેઓ ઝેર ઉતારવા માટે ભાથીજી મહારાજના મંદિરે લઈ ગયેલા હતા. આમ તેમને જેથી તેઓએ આ ગુનાના કામે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ અને ત્રણ બે મુજબ ત્રણ પાંચ મુજબ ગુનો રજીસ્ટર કરાવેલ છે અને આના ગુનાની તપાસ police sub inspector R A Aswar નાઓ હાલમાં ચલાવી રહેલ છે.
આરોપીની ધરપકડ સાહેબ કરવામાં આવી છે ખરી?
આ ગુનાના કામે જે સંડોવાયેલ જે તોહમતદાર છે બંનેની ધરપકડ કરવામાં આવશે. હાલમાં તો જે આ જે બાળક છે એની જે ડેડ બોડી છે એની દફનવિધિ કરેલ હોય તે તે આમોદના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એમના રૂબરૂ ડેડ બોડીને બહાર કરી અને એમનું પીએમ કરવાની કાર્યવાહી પણ હાલમાં.